સત્યાગ્રહ પોતે લડવામાં સક્ષમ હોવા છતાં પણ સત્તા વિરુદ્ધ હથિયાર ઉપાડીને નહીં પણ ધરણું કરી અને એનો વિરોધ કરે એ સત્યાગ્રહ, કે જેની શરૂઆત દુરસાજી આઢા નામના ચારણે કરી હતી. આવી જ એક ઘટના સત્યાગ્રહની ગુજરાતમાં પણ બની, જે વિશે લોકોને વધારે ખબર નથી. અઠ્યાવીસ જાન્યુઆરી અઢારસો ને ત્યાસીના રોજ કનડાનો કેર વર્તાણો હતો. આ હત્યાકાંડ પાછળ શું ઘટના હતી, આવો એ જાણીએ. જુનાગઢ નવાબ બહાદુર ખાને મહિયાના ગરાસ ઉપર કર નાખેલો. મહિયાના ગરાસ ઉપર જપ્તીનું વોરંટ કાઢ્યું. હવે માથા દઈને જેમના પૂર્વજે ગરાસ લીધો હોય એ કર ભરે તો તો મૂછના આંકડા હેઠા કરવા પડે. અને નવાબ બહાદુર ખાન શેરગઢ દરબાર અમરાબાપુ બાબરિયાને ચચાજાન એટલે કે કાકા કહીને સંબોધતા અને પાછા સોરઠમાં એમને લાવ્યા હતા. એટલે જો નવાબ સામે ધીંગાણું કરે તો એ નમક હલાલી કહેવાય. એટલે દરબાર અમરા બાપુએ નવાબ સામે બેઠું બારવટું ધરણું કરવાનો વિચાર કર્યો અને મેંદરડા પાસે જે કનડો ડુંગર છે ત્યાં મહિયા જુવાનોને ભેગા થવાનો હુકમ કર્યો. ઘર દીઠ એક એક મહિયા જુવાનને કનડે આવવું ફરજિયાત હતું. જે ઘરેથી કોઈ વડીલ નહોતા ત્યાંથી બાર બાર વર્ષના યુવાનો પણ કનડે આવેલા. એક મહિના સુધી આ ધરણા પ્રથા ચાલી. આખી સોરઠ ધરણી છે ધ્રુજી ઉઠી. આનું નિવારણ લાવવા માટે નવાબ અને એના દીવાને મણગણના કરી અને મોણિયાથી શામળાભા નામના ચારણને તેડાવ્યા. મોણિયા એટલે આઈ નાગબાઈ, અને આઈ નાગબાઈ તો મહિયાઓના ઈષ્ટદેવી. એટલે શામળાભા ચારણને નવાબે સમાધાનના બહાને કનડે મોકલ્યા. શામળાભાને કીધું કે મહિયાઓ પાસેથી વચન લેજો કે નવાબ સમાધાન માટે આવે પણ હથિયાર ન ઉપાડતા. શામળાભા કનડે આવી અને આ વાત દરબાર અમરાભાઈને કરી. દરબાર અમરાભાઈએ આ ચારણને વચન આપે છે કે અહીંયા કપાઈ જાશું પણ ચારણ તમારું વચન અમે ઠેલશું નહીં, અમે હથિયાર ઉપાડશું નહીં. અને સમાધાન થવાનું છે એ વિચારી મહિયાઓ છે સૂઈ જાય છે. વહેલી સવારે નવાબની ફોજ છે એ કનડાને ઘેરી વળી. સૂતેલા મહિયા ઉપર ગોળીબાર અને તોપું મંડાણી છે. નવસોમાંથી ચોર્યાસી જણાના જીવ જતા રહ્યા. મુખી અમરા મહિયાએ હાકલ કરી કે ખબરદાર જુવાનો, કપાઈ જાઓ પણ હથિયાર ન ઉપાડતા, આપણે વચને બંધાણા છીએ. અને નવાબની ફોજ છે એ જુવાનોના માથા કુવાડેથી કાપવા માંડી, પણ મરદના દીકરા મહિયાઓ છે એ ચારણને આપેલા વચન માટે થઈ અને હથિયાર ઉપાડતા નથી. અને એમ કહેવાય છે કે પાંચ મહિયા મરે ને ભેડી આઈ નાગબાઈ પણ હારે કપાણી હતી. એ મહિયા ક્ષત્રિય વિશે દુહાવો છે કે ખમીરાત જેના ખૂનમાં અને ફરે ન વેણ કહ્યા, એ ડાલા મથા જેવા દીપતા મર્દ સોરઠમાં મહિયા. અરે નામ રટી નાગલ તણું ધીંગાણે પેલા રૈયા, એ ડાલા મથા જેવા દીપતા મર્દ સોરઠમાં મહિયા, મર્દ સોરઠમાં મહિયા.